ભાવનગર શહેરના મેઘાણી સર્કલમાં છેલ્લા ચાલીસ વર્ષ કરતાં વધુ સમયથી સર્કલમાં જાહેર નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભવ્ય આયોજન કરાયું છે. ભાવનગર શહેરના મેઘાણી સર્કલ ખાતે રાસ ગરબાના આયોજનને પગલે આસપાસથી મોટી સંખ્યામાંથી મહિલાઓ, યુવતીઓ માતાજીના ગરબા લેવા માટે પહોંચ્યા હતા. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ઓર્કેસ્ટ્રાના સથવારે ગરબાઓનું આયોજન કરાયું છે, જેમાં કલાકારોએ રાસ ગરબાને અનુરૂપ ભજનો અને ધાર્મિક ગીત રજૂ કર્યા હતા.